મોરબી નગરપાલિકાના રૂપિયા 12 કરોડના બાકી વીજબિલ મામલે કોંગ્રેસ દ્વારા અણઘડ વહીવટના આક્ષેપો કરાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી નગરપાલિકાનું રૂપિયા 12 કરોડના વીજ બિલ બાકી હોય, જે મામલે આજ રોજ મંગળવારે બપોરે 3 વાગ્યે મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી નગરપાલિકાની અણઘડ નીતિ અને વહીવટો બાબતે આક્ષેપો કરાયા છે.
હું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. હમણાં જ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે મોરબી નગરપાલિકા ઉપર અંદાજિત 12 કરોડથી વધુ પીજીવીસીએલનું બિલ બાકી છે. ત્યારે આપના માધ્યમથી મારી મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસરને, તંત્રને એક વિનંતી છે કે મોરબીની અંદર મહેન્દ્રપરા main road, Lati plot main road, Madhapar main road, Vavdi રોડના અમુક વિસ્તારો જેવા અનેક વિસ્તારોની અંદર મોરબી 80% વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટો ધોળા દિવસે પણ ચાલુ છે અને જ્યાં ચાલુ હોવી જોઈએ ત્યાં 24 કલાક બંધ છે. આ દર્શાવે છે કે મોરબી નગરપાલિકાનું તંત્ર ક્યાંક ને ક્યાંક પ્રાથમિક પાયાની સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડ્યું હોય, ત્યારે એક વિપક્ષના પ્રમુખ તરીકે મારી એક વિનંતી છે તંત્રને અને મોરબી નગરપાલિકાને કે આ તમામ વિસ્તારોની અંદર જે લાઇટ 24 કલાક ચાલુ છે એની બદલે 12 કલાક ચાલુ રહે અને 12 કલાક બંધ રહે એવી નગરપાલિકા તરફથી વ્યવસ્થા કરવામાં આવે. અને વિકાસના નામે જે આપ વાતો કરી રહ્યા છો, લોકોની અંદર ભ્રમ ઉપજાવી રહ્યા છો, ત્યારે જો આ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારે કહેવું છે કે આ લાઇટોનું બિલ 24 કલાક ચાલુ રહેવાથી જે બોજો વધારે પડે છે એ તમારે તમારા પગારમાંથી ચૂકવવો જોઈએ અથવા તો સ્વીકારવું જોઈએ કે તમારી આવડત નથી અને તમારી પાસે ક્ષમતા નથી. કારણ કે મોરબીના લોકો કરોડો રૂપિયાનો ટેક્સ પોતાની પ્રાથમિક સુવિધાઓ મેળવવા માટે ભરતા હોય ત્યારે એ ટેક્સના પૈસાનો દુરુપયોગ કેટલા અંશે વ્યાજબી, એ મોરબીના વિપક્ષના પ્રમુખ તરીકે, કોંગ્રેસના પ્રમુખ તરીકે મારો પ્રશ્ન છે કે મોરબીના લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ થવો જોઈએ અને આ લાઇટોની તાત્કાલિકના ધોરણે 24 કલાકમાંથી 12 કલાક બંધ રહે અને 12 કલાક ચાલુ રહે એવી વ્યવસ્થા કરવામાં આવી જોઈએ. નહીં તો પછી મોરબી ચીફ ઓફિસરે આ લાઇટોનું બિલ પોતે ભરવું જોઈએ. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.